નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે, તમે પણ હચમચી જશો તેવા સમાચાર આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતથી મિત્રો એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મહિલા નાયબ મામલતદારે પોતે પોતાનો જીવ ગુમાવ્યો છે અને મોતને મીઠું કર્યું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો હનીશા પટેલ ઓલપાડ મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના રાંદેર વિસ્તારમાં નાયબ મામલતદાર હિનિશા પટેલ પોતાના બેડરૂમમાં દુપટ્ટા વડે મિત્રો પોતાનો જીવ ગુમાવ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો તેમના પોતાના નિવાસસ્થાને બનતા સકચાર મચી ગઈ છે. અનિશા પટેલ ઓલપાડ મામલતદાર તરીકે નાયબ કચેરી મિત્રો મામલતદાર અને નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. મૃતકના પતિ પણ ઓલપાડ પ્રાંત કચેરીમાં નાયબ મામલતદાર તરીકે જ ફરજ બજાવતા હતા. ઘટનાની જાણ થતાં રાંદેર પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે હાલ સુધી કોઈ સુસાઇડ not મળી નથી. આપઘાત પાછળનું ચોક્કસ કારણ હજુ અસ્પષ્ટ છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ મોટી ઘટના સામે આવી હતી. તમે પણ શું કહેશો કમેન્ટ.